દુનિયાનો મોટામાં મોટો ધર્મ હોય તો ધર્મ ન દૂસર સત્ય સમાના. સત્ય થી મોટો કોઈ ધર્મ નથી. હે બાપ, બસ આ પેલા શ્લોકમાં મારે તમને આટલું સમજાવવું છે કે સત્ય બોલો અને ભાગવત ઉપર તમારો અધિકાર જમાવો, અસત્ય ન બોલો મારા ભાઈ. અને જો સાચામાં ને ખોટામાં ફરક કેટલો? એકવાર ખોટું બોલો ને તો જ્યાં સુધી વાત પૂરી ન થાય ત્યાં સુધી તમારે ખોટું બોલ્યા રાખવું પડે. પણ બાપ, સત્યની મજા કેવી છે? એક માટલું ઊંધું મૂકો ને એની ઉપર ચાર માટલા તમારે સીધા રાખવા છે, રહેશે? એક ઊંધું મૂક્યું એટલે બધા તમારે ઊંધા જ મૂકવા પડશે. પણ એની કરતા એક સીધું મૂકી દો તો દસ માટલાની લાઈન કરવી હશે ને. તો પેલા શ્લોકમાં સત્યમ પરમ ધીમહિ, સત્ય સ્વરૂપ ભગવાનને વંદન કર્યા. બીજો શ્લોક, નિગમ કલ્પતરોદ્ગલિતમ ફલમ શુકમુખાદ્રવ સંયુતમ
પિબત ભાગવતમ રસમાલયમ મુમુરહો રસિકા ભુવિ ભાવુકા.
રસિકા. આહા, કેટલો મસ્ત શ્લોક. નિગમ કલ્પતરોદ્ગલિતમ ફલમ. વાલા, તમને કથા સમજાય તો છે ને હું શ્લોક વાંચીને કથા કરું કે હજી હજી આની કરતા આપણે તળપદી કથા કરવી છે? સમજાય છે ને માતાઓ? તો ભાગવત નો બીજો શ્લોક, ભાગવત કેવું છે? તો કે નિગમ કલ્પતરોદ્ગલિતમ ફલમ. ભાગવત એક કલ્પવૃક્ષના ઝાડ ઉપર લાગેલું એક ફળ છે. જોજો, આ થોડીક ઊંડી કથા છે, અધ્યાત્મની કથા છે, અહીંયા ધ્યાન આપો તો સમજાય. ભાગવત શું છે? તો કે કલ્પવૃક્ષના ઝાડ ઉપર લાગેલું એક ફળ, એનું નામ ભાગવત. હવે ફળનું શું થયું? તો કે સુખ મુખાદ્રવ સંયુતમ. સુખ, હવે સંસ્કૃતના જે જ્ઞાતા હશે આમાં એને ખબર હશે કે સંસ્કૃતમાં પોપટ હોય ને, પોપટને શું કહેવાય? સુખ. બીજી વાત, સુખ મુખાત. હવે આંબે કેરી આવે તો પોપટ એ કેરીને સાંચ મારતો હોય છે કે નહીં? આ બાજુ તો આંબાનો પંથક છે, ખ્યાલ હશે તમને કે આંબે કેરી આવે તો પોપટ આંબાને સાંચ મારે ને. તો આ ભાગવત રૂપી કલ્પવૃક્ષના ઝાડમાં લાગેલું ભાગવતનું ફળ, એમાં કોણે સાંચ મારી? તો કે સુખ મુખાત, એટલે કે સુખદેવજી રૂપી પોપટ. સાંચ એટલે કે સુખદેવજી રૂપી પોપટે મોઢું માર્યું.
કેરી મીઠી જ હોય, પણ આપણે ત્યાં એવી માન્યતા છે કે એકવાર જે કેરીને પોપટનું મોઢું અડે એ કેરી વધારે મીઠી બની જાય છે, આવું લોકો કહે છે કે નહીં? એની જેમ સુખદેવજી રૂપી પોપટે ભાગવતના લટકેલા ફળને આમ સાચ માર્યું. ભાગવત મીઠાશ વાળું તો હતું જ, પણ સુખદેવ રૂપી પોપટે સાચ મારી એટલે ઓર મીઠું બન્યું. પણ મીઠું બન્યું પણ ક્યાં? તો કે દ્રવ સંયુતમ, આ રસ દ્રવવા લાગ્યો. ક્યાં? તો કે પૃથ્વી ઉપર. પીબત ભાગવતમ રસમાલયમ, સાચ મારી ને આનો રસ વહેવા લાગ્યો, દ્રવીભૂત થઈ, ઘનીભૂત થઈ ને આ રસ પૃથ્વી ઉપર વહેવા લાગ્યો.